જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં ને? તો જો આપણે જાજો ટાઈમ પછી આજે વ્લોગ બનાવવાની શરૂઆત કરી છે, તો બધાને જાજા કરીને જય શ્રી કૃષ્ણ. તો જો રેડ એલર્ટ વચ્ચે આપણે પોરબંદરમાં જોરદાર વરસાદ એ પડ્યો છે. કાલ બપોર પછી ચાલુ થયો હતો વરસાદ, એટલે એકદમ વરસાદ, રાતે પણ આખી રાત વરસાદ પડ્યો ને અમે આખી રાત જાગ્યા આજે, કેમ કે અમારી એક ગાડી કાલ હાંજની અહીંયા ઓલી ગેસ કનેક્શનની લાઈન કરેલી છે ને, એટલે અહીંયા બેસી ગઈ છે. એટલે આ જો વેન અહીંયા હાવ બેસી ગઈ છે, ત્રાહી થઈ ગઈ છે, એક સાઈડ હાવ ત્રાહી પડી છે ને પાણી પણ એટલું વધતું હતું રાતે ને પાછું ગાજ ને વિન્ડ ને ચાલુ હતું ને હજી જો વરસાદ એકદમ ચાલુ છે અત્યારે. ચાલો તમને હમણાં બતાવું કે અહીંયા કેવું પાણી આવે છે જોરદાર. અને
તો હેલો ફ્રેન્ડ્સ, કેમ તો બધા મજામાં ને? તો વરસાદ તો અહીંયા જોરદાર પડી ગયો છે. રસ્તા ઉપર પાણી આવી ગયા છે, અમારે ફૂલ પાણી આવે જનકપુરીમાં આવી. અને અમારી એક ગાડી છે બેન, એ એક સાઈડ નમી ગઈ છે
અને ધોધમાર પાણી આવી ગયું.
અને ધોધમાર પાણી આવી ગયું.
તો આજે વરસાદ હતો એટલે આપણે કીધું હાલો વાત કરીએ બધા હારે. ને આપણે મિહિરભાઈને રજા છે,
અને મને આજે હતી રજા, કાલે હતી, પછી પરમદી હતી, પરમદી હતી,
રેડ એલર્ટની રજા પડી 2 દિવસની.
હા પરમદી નહોતી, રેડ એલર્ટની 2 દિવસ રજા પડી હતી.
ધમાકેદાર વરસાદ આવી ગયો, ધમાકેદાર, ભૂક્કા કાઢી નાખ્યા પોરબંદરમાં. કા
હા, ભૂક્કા નીકળી ગયા.
ભૂક્કા કાઢી
ને એક છોટા હાથી ઈ વરી રહી ગઈ, સામે સામેના ભાગમાં હતી ને ઈ. અત્યારે પાણી થોડુંક ઓછું થઈ ગયું છે, હમણાં દેખાડું ઈ. અને હું બેઠો હતો તે મને એમ થયું કે હાલો ને ફ્રેન્ડ સાથે વાત કરી લઉં થોડી. તો જો જોઈ જનકપુરીની હાલત, આ ફૂલ વરસાદ થયો તો તે દી એક ફોર વ્હીલ ફસાઈ ગઈ હતી, તે પછી એક જેસીબી ફસાઈ ગઈ હતી અને બાઈક, એક સ્કૂટી ફસાઈ ગઈ હતી. ને આજે રિક્ષા ફસાઈ ગઈ. જો કેવી હાલત થઈ ગઈ રિક્ષાની.
તમારે ઉપાધિ ન કરો.
તો મિહિર, મિહિર ક્યાં ગયો? જઈ ગયો મિહિર. મિહિર ને અમે બધા જો હમણાં તો અહીંયા પાણી જોતા હોય, કોઈકની ગાડીઓ ફસાઈ જાય, મોટરસાયકલો ને જેસીબી ને રિક્ષા. જો અત્યારે રિક્ષા બીજા એક આવે હતી, મને એમ છે કે એ ઓલી બાજુ ફસાઈ ગઈ છે તો કાઢી હે, ધક્કા મારી મારીને કાઢે.
ફસાઈ ગઈ હતી.
પછી પાણી વધારે હોય ને ઓલું સોસ ખાડાની લાઈન ને ગેસ કનેક્શનની લાઈન ને એ અહીંયા ગાડેલી હે ને નીચે, પછી એમની રોગું માટી વાર દીધી હતી. માટી હવે વરસાદ થાય એટલે બેસી જાય, એમાં અંદર ખાડા પડી ગયા છે. ત્યાં ભાઈ આખો દિવસ અહીંયા ઊભા હોય, અહીંયા ભીનો માથે છાંટા આવે. વરસાદ ચાલુ છે આપણે જોઈએ
હાથમાં
ને પાણી સરસ મજાના ઝરણા વયા જાય. આજ તો ઘણું ઓછું પડી ગયું હે.
જો ઓલી ટાયરમાં જો
વીજળી થઈ કે
ના નથી.
વીજળી ને મેઘા છે ને તો બહુ બીક લાગે નહીં. છાનો માનો વરસાદ આવે તો બીક ના લાગે, બાકી વીજળી થાય ને તો બહુ બીક લાગે. જો રિક્ષા નીકળી લાગે પાછી.
ઓલી ફસાઈ ગઈ હતી ઈ છે. મમ્મી, ઓલી ફસાઈ ગઈ હતી ને એ જ છે. ફસાઈ ગઈ હતી એ છે.
તો હાલો ફ્રેન્ડ્સ, વિડીયોને મિલી કે દો, વિડીયોને લાઈક કરી દેજો.
વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો જો ચેનલમાં નવા હોય તો.
નવા ફ્રેન્ડ્સ હોય, હા, નવા ફ્રેન્ડ્સ હોય ચેનલમાં નવા ફ્રેન્ડ્સ હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, લાઈક કરી દેજો વિડીયોને.
ઊંચું થઈ ગયું થોડું. વાંચો વાંચો
તો હાલો હવે આપણે નેક્સ્ટ વિડીયોમાં મળીએ, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
વાંચજો એકવાર, એકવાર વાંચજો મમ્મી.
હું હાલો મિહિર કહે તો આપણે જોઈ લઈએ.
જો આમ થાય ને ઓલું વ્હાઈટ વ્હાઈટ થાય તો.
હાલ છાંટા આવે હે.